તો સંઘપ્રદેશ દાદરાનગર હવેલીમાં ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું. દૂધની જળાશય પર રિયાલિટી ચેકિંગમાં આ બેદરકારી સામે આવી. પર્યટકોની સુરક્ષા મામલે પણ ગંભીર બેદરકારી હજુ દાખવવામાં આવી રહી છે. સોથી વધારે બોટ છે અને તેમ છતાંય દૂધની રેસ્ક્યુ બોટનો અભાવ છે. લાઈફ જેકેટ હોવા છતાં સંચાલકો દ્વારા બેદરકારી દાખવવામાં આવી રહી છે. લાઈફ જેકેટ વિના જ લોકોને બોટમાં બેસાડવામાં આવી રહ્યા છે. આટ આટલા દાખલા આપની સમક્ષ મૂકી રહ્યા છે. શું એક પણ શીખ નથી મેળવી રહ્યા આપ એમાંથી? દૂધની જળાશય પર લાઈફ ગાર્ડનો પણ જોવા મળ્યો અભાવ. પ્રશાસન દ્વારા પર્યટકોની સુરક્ષા માટે ધ્યાન અપાય એ વાત ખૂબ વધારે મહત્વની થઈ જાય છે. તો દૂધની જળાશય પર લાઈફ ગાર્ડનો અભાવ જોવા મળ્યો. સૌથી વધારે બોટ હોવા છતાં પણ દૂધની રેસ્ક્યુ બોટનો અભાવ જોવા મળ્યો. રેસ્ક્યુ બોટ જ ત્યાં નથી, એટલે કે નકરે નારાયણ અને ત્યાં આ પ્રકારની ઘટના ઘટે તો રેસ્ક્યુ બોટ, રેસ્ક્યુ ઓપરેશન કઈ રીતે થશે? લાઈફ જેકેટ છે અને તેમ છતાંય સંચાલકો દ્વારા બેદરકારી દાખવવામાં આવી રહી છે. એ લાઈફ જેકેટનું વિતરણ કરવું, એનું સંચાલન કરવું, એને કઈ રીતે મૂકવું, આ બધું મેનેજ કરવામાં તમારો સમય વેડફાશે, પરંતુ લોકોની જિંદગી બચી જશે. એ સમય થોડોક વેડફી લેજો. લાઈફ જેકેટ વિના જ લોકોને તમે બોટમાં બેસાડી દો છો, કયા મોઢે તમે એ બોટ પાછી લાવી રહ્યા છો? આ પ્રકારની ઘટના રાજ્યમાં વારંવાર ઘટી રહી છે. કેટલા દાખલા આપની સમક્ષ છે અને તેમ છતાંય આ પ્રકારની નિષ્કાળજી દાખવવામાં આવી રહી છે. અને આ નિષ્કાળજીનો જો ભોગ બીજા લોકો બનશે તો પછી જવાબ શું આપશો તમે? દૂધની જળાશય પર લાઈફ ગાર્ડનો અભાવ જોવા મળ્યો. આ દ્રશ્યો આપ જે રીતે જુઓ છો, પ્રશાસન દ્વારા પર્યટકોની સુરક્ષા માટે ધ્યાન અપાય એ ખૂબ વધારે જરૂરી છે. અત્યારે વારંવાર અમે કહી રહ્યા છીએ કે પ્રશાસન લોકોની સુરક્ષા, પર્યટકોની સુરક્ષા પર ધ્યાન આપે એ આવશ્યકતા છે. આ વાત ખૂબ વધારે જરૂરી છે, પરંતુ અમે કહેતા રહેશું, તમારા દ્વારા કોઈ જ પગલાં નહીં લેવામાં આવે, કારણ કે તમે એવું વિચારશો કે આ ઘટના વડોદરામાં ઘટી છે, મારે ત્યાં શું છે? વલસાડના અધિકારીઓ એવું કહેશે, પછી દ્વારકા બેટ દ્વારકાના અધિકારીઓ એવું કહેશે.
વડોદરાના હરણી તળાવમાં બનેલી ગોઝારી ઘટના બાદ ગુજરાત ફર્સ્ટની ટીમ હાલ રિયાલિટી ચેક માટે રાજ્યના પાડોશમાં આવેલા નાનકડા સંઘપ્રદેશ દાદરાનગર હવેલીમાં પહોંચી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, દાદરાનગર હવેલીમાં આવેલું આ દૂધની જળાશય છે. દૂધની જળાશયમાં જે આવતા સહેલાણીઓ છે તેમને આ શિકારામાં શેર કરાવવામાં આવતી હોય છે. મહત્વનું છે કે અહીં સૌથી વધુ શિકારાઓ જે છે તે અહીં કાર્યરત કરવામાં આવતા હોય છે. આ તમામ પ્રવાસીઓને આ દૂધની જળાશયની અંદર શિકારામાં બેસાડીને શેર કરવામાં આવતી હોય છે. જો કે જે રીતે ગઈકાલે હરણી તળાવમાં જે ગોઝારી ઘટના બની છે તેમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે શિકારાઓ છે તે તમામ શિકારાઓમાં લાઈફ જેકેટ તો મૂકવામાં આવ્યા છે, પરંતુ બોટમાં સવાર જે મુસાફરો છે, બોટમાં સવાર જે યાત્રીઓ છે તેમને એક પણ વ્યક્તિઓએ લાઈફ જેકેટ પહેર્યા નથી.
બોટમાં લાઈફ જેકેટ હોવા છતાં પણ ન પહેરવું એ સૌથી મોટી ભૂલ યાત્રીઓની પણ કહી શકાય. સાથે સાથે બોટના જે સંચાલકો છે તેમની પણ આમાં ચૂક કહેવાય, કારણ કે જો યાત્રીઓ જે સવાર છે તે લાઈફ જેકેટ ન પહેરે તો તેમને બોટમાં બેસાડવા જ ન જોઈએ, કારણ કે જો ન કરે નારાયણને કોઈ દુર્ઘટના સર્જાય તો આનું જવાબદાર કોણ? અનેક સવાલો ઉઠી શકે છે. ત્યારે હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો દૂધની જળાશયમાં, આપને બીજા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે આવતા જે પ્રવાસીઓ છે હાલ તેમને બોટમાં બેસાડવામાં આવી રહ્યા છે અને તેમને ત્યારબાદ અહીંથી દૂર સુધી, ઊંડે સુધી તેમને શેર કરવામાં આવશે. પરંતુ આ લોકોએ પણ એક પણ વ્યક્તિઓએ લાઈફ જેકેટ પહેર્યા નથી. ત્યારે ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે અહીં ક્યાંક ને ક્યાંક જે તમામ જે આ બોટના સંચાલકો છે તેમની બહુ સૌથી મોટી ગંભીર બેદરકારી છે. ત્યારે આ તરફ પણ પ્રશાસન ધ્યાન આપે અને જે તમામ જે પ્રવાસીઓ આવે છે તેમને ફરજિયાત લાઈફ જેકેટ પહેરાવવામાં આવે તે ખૂબ જરૂરી છે. Ritesh Patel, Gujarat first, Dadra Nagar Haveli.
દૂધની જેટીની મંડળી છે, એમાં એકસો પચીસ બોટ છે અને એ ટુરિઝમ ડિપાર્ટમેન્ટમાં આવે છે. અમે દર વર્ષે એનો ચેકઅપ કરાવીએ છીએ કે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ અમને પરમિશન આપે છે, જે સર્વે આવે છે ગવર્મેન્ટનું, એમાં ચેક કરે છે. પહેલી વાર તો લાઈફ જેકેટ એ પહેલી પહેલાં જોતા હોય છે, કેમ કે ટુરિસ્ટને એ સેફટી માટે. પછી બોટ લીકેજ છે કે નહીં, પાણી આવે કે નહીં એ જોતો હોય છે. એ બોટ કેટલી મોટી છે, કેટલી કેપેસિટીની છે એ એ જોતો હોય છે. હા, તમામ બોટના લાસ્ટ બે હજાર ત્રેવીસ ડિસેમ્બરમાં થઈ ગયું છે. અમારી બોટમાં જે આ શિકારા બોટ છે એમાં અમે ચાર જણની પરમિશન છે એક બોટમાં બેસવા માટે. હાલમાં તો લાઈફ ગાર્ડ તૈનાત નથી, કેમ કે અહીંયા એક એ પણ છે કે ગવર્મેન્ટ જો અહીંયા રિસ્કી બોટ મૂકે અને અહીંયા જે તરવૈયા જે છોકરા છે એ લોકોને લાઈફ ગાર્ડ માટે જો કરે તો ટુરિસ્ટ માટે સારામાં સારું, કેમ કે એ જલ્દીથી પહોંચી શકે જો વચ્ચે કંઈક દુર્ઘટના બની જાય તો. દરેક બોટમાં પાંચ લાઈફ જેકેટ છે, બે રિંગ છે, જેથી કરીને ટુરિસ્ટ માટે કંઈ પ્રોબ્લેમ ના આવે. અને પહેલી વાર બોટ બોટમાં સવારી કરવા જતા પહેલાં લાઈફ જેકેટ પહેરાવીને બેસાડતા જ હોય છે. હા, તમામ સાઇઝના, એટલે નાના મોટા હોય છે.